મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધર્મ પરિવર્તન બાદ પણ અનામતનો લાભ ઉઠાવનારાઓની મુશ્કેલી વચ્ચે શરૂ થવા જઈ રહ્યું છે મોટું અભિયાન. કોંગ્રેસે ઝીણા સામે ઘૂંટણ ટેકાવ્યા, નહેરુને મુસ્લિમો ભડકશે તેવો ડર હતો. વંદે ભારત મુદ્દે પીએમ મોદીનું સંસદમાં સંબોધન. ધર્મેન્દ્રને યાદ કરી રડી પડ્યો સલમાન ખાન, કહ્યું મેં જીવનમાં માત્ર તેમને જ ફોલો કર્યા. ગુજરાત હોમગાર્ડના જવાનોની નિવૃત્તિ વયમર્યાદામાં ત્રણ વર્ષનો વધારો, વય નિવૃત્તિ અઠ્ઠાવન વર્ષ કરાઈ. પત્નીને બચાવી લાવ્યા પછી સાળીઓને બચાવવા આગમાં કૂદ્યા, ગોવામાં એક જ પરિવારના ચાર લોકોના મોત. અમદાવાદ સહિત ગુજરાતમાં ફ્લાઇટ કેન્સલ થવાનો સિલસિલો યથાવત, છવ્વીસ ફ્લાઇટ આજે પણ રદ થઈ. અમરેલી એરપોર્ટ પર ફરી મોટી દુર્ઘટના ટળી, રનવે પરથી નીચે ઉતરી ગયું ટ્રેનિંગ પ્લેન, સદનસીબે જાનહાનિ ટળી. કોંગ્રેસના સાંસદો ભાજપને, ભાજપના સાંસદો કોંગ્રેસને વોટ કરી શકે તેવી છૂટ આપો, દિગ્ગજ નેતા લાવ્યા નવું બિલ. નર્મદામાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પર હુમલો, ગાડીમાં તોડફોડ, પોલીસ બુટલેગરોને સાવરતી હોવાનો આરોપ. પુતિન સાથે મિત્રતા વધારવા ટ્રમ્પે રશિયા પરથી દુશ્મનનો ટેગ હટાવ્યો, મોસ્કો ખુશ, યુરોપમાં ફફડાટ. આધાર કાર્ડને લઈને નવો નિયમ લાવી રહી છે સરકાર, હોટલ સહિત ક્યાંય પણ ફોટોકોપીની જરૂર નહીં પડે. ભારત અમેરિકા વચ્ચે હવે ટ્રેડ ડીલ પર લાગશે મહોર, ફાઇનલ ચર્ચા માટે ત્રણ દિવસની મહત્વપૂર્ણ બેઠક. ધોળકામાં પાંચ લાખની કિંમતનો ગાંજો ઝડપાયો, ઓરિસ્સાથી આવેલી મહિલા સહિત બેની ધરપકડ. અમે લશ્કરે તૈયબાને કર્યું એમ હમાસને આતંકવાદી જાહેર કરે ભારત, ઇઝરાયેલની માંગ. અમદાવાદમાં દુષ્કર્મના આરોપીએ પોલીસ પર કર્યું ફાયરિંગ, સો બચાવમાં પીઆઈએ આરોપીના પગમાં મારી ગોળી. અમદાવાદના સુભાષ બ્રિજ બંધ થતા ટ્રાફિકથી હજારો લોકો પરેશાન, ચોવીસ કલાકમાં વાડજ પાસેના રસ્તા પહોળા કરવાના આદેશ. ટ્રમ્પે કરાવેલું સીઝફાયર પિસ્તાલીસ દિવસમાં ખોરંભે, થાઇલેન્ડની કંબોડિયા પર ફરી એર સ્ટ્રાઇક, એફ સિક્સટીનથી હુમલો. અમેરિકાએ વર્ક પરમિટો માટે પાંચ વર્ષનો સમય ઘટાડીને માત્ર દોઢ વર્ષનો કર્યો. ટ્રમ્પના નવા પ્રતિબંધોથી ભારત સહિતના વસાહતીઓની મુશ્કેલીઓ વધશે. સુપ્રીમ કોર્ટના આદેશનો ઉલાળ્યો, સુરત પાલિકાના પાલનપોર લેક ગાર્ડનમાં સળગાવાયો કચરો. ટ્રમ્પ અને તેમના સંરક્ષણ મંત્રી મોટી મુશ્કેલીમાં ફસાયા, અગિયાર લોકોની હત્યાનો આરોપ લાગ્યો. દરિયામાં ચીનની હરકત પર જાપાન ગુસ્સે ભરાયું, ડ્રેગને કહ્યું અમે તો પહેલા જ જણાવી દીધું હતું. અલાસ્કા કેનેડાની સરહદે સાત પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ, સુનામીની આશંકાને પગલે લોકો ભયભીત. ભારત પાછા ફર્યા બાદ પુતિનનું યુક્રેન પર આક્રમણ, છસો ને ત્રેપન ડ્રોન, એકાવન મિસાઇલ સાથે સૈન્યનો હુમલો.
ઇયુ જી સેવન દેશો રશિયન ક્રૂડના સમુદ્રી પરિવહન પર સંપૂર્ણ પ્રતિબંધો મૂકશે. પુતિનના ભારત પ્રવાસના બીજા જ દિવસે યુરોપ જી સેવન દેશોનું આકરું વલણ. નાસિકમાં ગમખ્વાર અકસ્માત, આઠસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી ઇનોવા કાર, પટેલ પરિવારના છ લોકોના થયા મોત. કોંગ્રેસ રૂપિયા પાંચસો કરોડમાં વેચે છે સીએમની ખુરશી, સિદ્ધુની પત્નીના નિવેદન બાદ પંજાબનું રાજકારણ ગરમાયું. શેર માર્કેટમાં ઇન્ડિગોનું ક્રેશ લેન્ડિંગ, પાંચ દિવસમાં સોળ ટકા તૂટ્યો સ્ટોક, સરકારની કડકાઈ બાદ રોકાણકારોમાં હલચલ. મનસુખ વસાવાના તોડકાંડ આક્ષેપ સામે ચૈતર વસાવાનો વળતો પ્રહાર, રૂપિયા દસ કરોડના કમલમ પર ઉઠાવ્યા સવાલ. પાન કાર્ડના નામે વિડીયોમાં દર્શાવ્યા મુજબ ઈમેઇલ આવે તો ચેતજો, એક ભૂલથી બેંક ખાતું ખાલી થવાનો ખતરો. અંતરિક્ષમાં ભારત રશિયાની મિત્રતા, એક ઓર્બિટમાં બંનેના સ્પેસ સ્ટેશનો, રશિયાએ સ્પેસમાં પણ ભારત સાથે કામ કરવાની જાહેરાત કરી. એક કર્મચારીના ખુલ્લા પત્રએ ઇન્ડિગોની આંતરિક પોલ ખોલી, અંદરથી ખોખલી થઈ રહેલી એરલાઇનની દર્દનાક કહાની. ભારે અરાજકતાના છ દિવસ ઇન્ડિગોની વધુ છસો ને પચાસ ફ્લાઇટ રદ, ડીજીસીએએ બધી જ એરલાઇન્સ માટે ફ્લાઇટ ક્રૂના નિયમો પાછા ખેંચ્યા. ગૂગલ એઆઈ ગ્લાસથી અજાણ્યા લોકોની અંગત માહિતીઓ પણ જાણી શકાશે. આટલા પૈસા તો વીઘા દીઠ બિયારણમાં જાય. માવઠાથી થયેલા નુકસાનનું ખેડૂતોને વળતર મળ્યું છતાં ખેડૂતોને આવ્યા રડવાના દિવસો. અગિયાર કરોડ પરિવારો માટે મોટા સમાચાર, પેન્શન સુધારા પર સરકારે ચિત્ર સ્પષ્ટ કર્યું, પગાર પર આપ્યું મોટું અપડેટ. આઠમા પગાર પંચના ટીઓઆરને મંજૂરી, સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે ખુશખબર, પણ સરકાર માટે મોટો બોજ. બારમું પાસ યુવાનો માટે સરકારી નોકરીની મોટી તક, પટવારીના પાંચસો ને ત્રીસ પદો પર બમ્પર ભરતી યોજવામાં આવી. બંગાળમાં બાબરી મસ્જિદનો પાયો નાખ્યા બાદ ગરજ્યા હુમાયુ કબીર, કહ્યું ભારતમાં સાડત્રીસ ટકા મુસ્લિમો. પટેલ પરિવારના છ લોકોને કાળ ભેટી ગયો, ઇનોવા કાર આઠસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકતા કરુણાંતિકા. પાકિસ્તાનની રાજનીતિમાં મોટો ટ્વિસ્ટ, વિપક્ષી નેતાઓ એકજૂથ થતા ઇમરાન ખાન હવે ક્યારેય સૂરજ નહીં જોઈ શકે. ઇન્સ્ટાગ્રામમાં પ્રેમ થતા લવ મેરેજ કર્યા, પતિએ પત્નીને શરીરના પાંચથી વધુ ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી. રાજકોટમાં હત્યાથી હાહાકાર. સુરત પોલીસ કમિશનર દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન, એકસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓને આર્થિક સહાય કરી. અમારા રાજકારણમાં ચારિત્રહીન દારૂડિયાને જુગારીઓ ઘૂસી ગયા, ધ્રાંગધ્રા બીજેપી ધારાસભ્યના બગડ્યા બોલ. જૂનાગઢના માણેકવાડામાં તંત્રની મોટી કાર્યવાહી, આઠસો વીઘા ગૌચરની જમીન ખુલ્લી કરાઈ. જૂનાગઢ ખાતે રૂપિયા તેર પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે નવનિર્મિત પોલીસ આવાસ અને જિલ્લા જેલના મહિલા બેરેકનું લોકાર્પણ કરાયું. રાજકોટમાં ચોંકાવનારી ઘટના સામે આવી, બહેનપણીના એપાર્ટમેન્ટના છઠ્ઠા માળેથી ધોરણ નવની છાત્રા કૂદી ગઈ. શું રશિયા યુક્રેન યુદ્ધ ખતમ કરવામાં ભારત કિંગ મેકર બનશે? પુતિન બાદ હવે ઝેલેન્સ્કી પણ ભારતમાં આવશે.
થરાદના સંમેલનમાં ઠાકોર સમાજનું નવું બંધારણ તૈયાર. ગેનીબેન ઠાકોરે સમાજને કરી ખૂબ મોટી ટકોર. રાજસ્થાનમાં ખેડૂતો માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. સીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વધશે રકમ. બાબરી જેવી મસ્જિદ માટે એક મુસ્લિમ વેપારીએ રૂપિયા એંસી કરોડ આપવાનું કહ્યું. હુમાયુ કબીરનો ખુલાસો, દાનમાં નોટોથી ભરેલા અગિયાર બોક્સ મળ્યા. મુકેશ અંબાણીના જીઓ હોટસ્ટારે આઈસીસીને આપ્યો ઝટકો, સત્યાવીસ હજાર કરોડ રૂપિયાની ડીલ અટકી. વિકાસ ગાંડો થઈ ગયો. રાજસ્થાનના બાડમેરમાં એક દિવસ પહેલા બનેલો રસ્તો ચીક્કીની જેમ ઉખડ્યો. યુઝર્સનો ગુસ્સો સાતમા આસમાને. અમદાવાદમાં સરકારી કર્મચારીઓને મળ્યું નવું ઘર. ચુમ્માલીસ આવાસોનું મંત્રી દર્શનાબેન વાઘેલાના હસ્તે લોકાર્પણ. કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરનું સમાજની મહિલાઓને આહવાન, કહ્યું દશામાનું વ્રત કરીને ઘરની દશા ના બેસાડશો. બોટાદના ગઢડામાં હત્યાથી ખળભળાટ. વાડીમાં રૂમમાંથી શ્રમિક મહિલાનો મૃતદેહ મળ્યો, પતિ થયો ફરાર. સ્મૃતિ સાથે લગ્ન તૂટ્યા બાદ પલાશનું ચોંકાવનારું નિવેદન, કાયદાકીય પગલાં લેવાની આપી ધમકી. સ્ટ્રિંગ ઓપરેશન દ્વારા વહીવટદારો દ્વારા એક હજાર કરોડથી વધારે રૂપિયાની ગેરકાયદેસર ઉઘરાણીનો પર્દાફાશ. સૌરાષ્ટ્ર સહિત ઉત્તર દક્ષિણ ગુજરાતમાં કતિલ ઠંડી મચાવશે હાહાકાર. બાવીસ ડિસેમ્બરે માવઠાના એંધાણ, અંબાલાલ પટેલની ભયંકર આગાહી. મોદી પુતિન કરારનો ફાયદો, ભારતીય સામાન ચાલીસને બદલે હવે ચોવીસ દિવસમાં રશિયા પહોંચશે. એલન મસ્કની સ્ટાર લિંકે ભારતમાં રિચાર્જ પ્લાનની કરી જાહેરાત, આપશે ત્રીસ દિવસ મફત ટ્રાયલ. જો કોઈ ભૂલ કરશે તો પસ્તાવો થશે. ઇન્ડિગોએ સંકટ ઊભું કર્યા બાદ કેન્દ્ર સરકારની તમામ એરલાઇન્સોને ચેતવણી. આફ્રિકન પેન્ગ્વિનનું અસ્તિત્વ જોખમમાં, સારડીન માછલીના વસ્તી ઘટાડાને કારણે ભૂખમરાનો ભોગ બન્યા. ભાજપને ગુજરાતમાંથી દૂર કરીશું તો જ ન્યાય મળશે. પંજો અને કમળ એક જ, રાજકોટમાં અરવિંદ કેજરીવાલ બીજેપી પર પ્રહારો. ઇન્ડિગોનો મોટો કાંડ, કટોકટીની જાણ હોવા છતાં ડિસ્કાઉન્ટ આપી અઢળક ટિકિટો વેચી કરોડોની કમાણી કરી લીધાનો આક્ષેપ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.